ધાનેરામાં કાર્યક્રમ દરમિયાન ભમરાહ ઉડતા કાર્યકર્તાઓએ વાહનો ભગાડ્યા ડીજેના કારણે ભમરા ઉડ્યાનું અનુમાન બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં આજે ભાજપનો ઉમેદવાર રેખાબેન ચૌધરીનો રોડસો યોજવામાં આવ્યો હતો જેમાં ચાલુ રોડસો દરમિયાન ભમરા ઉડતા રેલીમાં હાજર કાર્યકર્તાઓમાં ભાગદોડ મચી હતી રોડસોમાં ડીજેના ઊંચા અવાજના કારણે ભમરા ઉડ્યા હોવાનું અનુમાન છે લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે ધાનેરામાં ભાજપનો ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના રોડ શોનું આયોજન કરાયું હતું ચાલુ સો દરમિયાન જ એક જગ્યાએ ભમરા ઉડતા રોડમાં શોમાં ઉપસ્થિત કાર્યકર્તાઓમાં દોડધામ મચી ગઈ હતી રોડ શોમાં સામેલ ડીજેના અવાજના કારણે ભમરા ઉડ્યા હોવાનું અનુમાન છે ધાનેરામાં યોજાયેલ રોડ શોમાં આજે ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનોની સાથે જેસીબી પણ જોવા મળ્યા હતા જેસીબીમાં કાર્યકર્તાઓએ જોખમી રીતે સવારથી રોડ શો પર પુષ્પવર્ષા કરી હતી રિપોર્ટર પોપટલાલ દરજી ધાનેરા